ધારી આંબરડી રોડ ઉપર લખીઆઈના નિવાસસ્થાને ચારણ અને ગઢવી સમાજ દ્વારા સોનલમાના પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. ગઢવી અને ચારણ સમાજ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક સોનલમાના પ્રાગટ્ય દિવસની ઉજવણી લખીઆઈના નિવાસસ્થાનો પર ઉજવવામાં આવી હતી. બહારથી આમંત્રિત મહેમાનો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં ચારણ તેમજ ગઢવી સમાજના લોકો સોનલમાના આ પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણીમાં જોડાયા હતા. બહારથી આવતા લોકો માટે તમામ પ્રકારની વ્યવસ્થા ચારણ સમાજના લોકો દ્વારા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.
ચારણ સમાજ યુવા ગ્રુપ દ્વારા આ હોનબાઈ માનો પ્રાગટ્ય દિવસ એટલે કે હોનલ બીજ, તો હોનલ બીજ નિમિત્તે માની પ્રસાદી એટલે કે ચા પાણી દૂધનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને દરેક ભાવિ ભક્તો દ્વારા છે પૂર્ણ સહયોગ અને સહકાર આપવામાં આવે છે. આ શ્રી લાખિયાઈ માના આશીર્વાદથી ગળધરા ભૂમિ ખોડિયાર નેસમાં હોનબાઈ માના પ્રાગટ્ય દિવસ હોનલ બીજ નિમિત્તે દર વખતેની જેમ આ વખતે પણ દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. તો માના સર્વ ભાવિ ભક્તોનું અમે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. જય સોનબાઈ માં, જય માતાજી.